રાજકોટ અગ્નિકાંડને લઈ સરકાર એક્શનમાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરાયું. મુખ્યમંત્રીના નિવાસસ્થાને મહત્વની બેઠક મળી. મુખ્ય સચિવ રાજકુમાર સહિતના અધિકારીઓ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. અગ્નિકાંડ મુદ્દે લેવાયેલા પગલા સહિત અન્ય ચર્ચા પણ કરવામાં આવી છે. રાજ્યભરમાં ગેમિંગ ઝોન સંદર્ભે નિયમો બનાવવાની વિચારણા ચાલી રહી છે. જરૂર પડે તો વટહુકમ પાડવા પણ ચર્ચા વિચારણા ચાલી રહી છે. અત્યાર સુધી આ જે નરાધમો છે, જે એવા કટકીબાજો છે, ભ્રષ્ટ સંચાલકો જે પોતાના ખિસ્સા ભરવા માટે કોઈ પણ નિયમોની પરવાહ કર્યા વિના બસ બિલાડીના ટોપની જેમ પોતાની કમાણીના અવસર ઊભા કરી દે છે, તે પણ બીજાના જીવના જોખમે, તે લોકો માટે વટહુકમ પણ બહાર આવી શકે છે. ચર્ચા વિચારણા ચાલી રહી છે. ગેમિંગ ઝોન સંદર્ભે નિયમો બનાવવામાં આવશે તેને લઈને ચર્ચા થઈ રહી છે. એ જરૂરી છે, કારણ કે કાયદામાં જેટલી પણ આટીગુટીઓ છે તેનો લાભ લઈ છટકબારી બનાવીને આવા નરાધમો પાપ આચરે છે, આવા હત્યા કરે છે, અપરાધ કરે છે. ત્યારે એવા લોકોની સામે કાયદાનો કોરડો વિંઝાવો જોઈએ. રાજ્ય સરકારે કટિબદ્ધતા દર્શાવી દીધી છે. રાજ્યભરમાં જેટલા પણ ગેમિંગ ઝોન છે તેને લઈને નિયમો બનાવવા માટેની વિચારણા ચાલી રહી છે. જો નિયમો બનાવવા છે તો તેમાં કયા કયા મુદ્દાઓનો ઉમેરો કરી શકાય, કેવા કેવા સર્ટિફિકેટ, કેવી કેવી પરવાનગી, કેવી મંજૂરી, આ તમામને લઈને જો જરૂર લાગી તો વટહુકમ પણ બહાર પાડવા માટે ચર્ચા ચાલી રહી છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ મામલે સરકાર જે એક્શનમાં આવી, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને પોલીસ વડા વિકાસ સહાય વચ્ચે પણ બેઠક યોજાઈ. ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલ 2 ખાતે આ મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટ અગ્નિકાંડમાં પોલીસની ભૂમિકા અને તપાસ સહિતના મુદ્દાની ચર્ચા થઈ છે આ બેઠકમાં. સૌથી મહત્વની વાત, કારણ કે આ આખા કાંડમાં જે અગ્નિકાંડ સર્જાયો, આખરે પોલીસ શું કરી રહી હતી આ અગ્નિકાંડમાં, તેને લઈને પણ સવાલ ઉઠ્યા છે. કારણ કે ગઈકાલે જ્યારે રાજુ ભાર્ગવે પત્રકાર પરિષદ કરી હતી ત્યારથી પોલીસની ભૂમિકા પણ શંકાના ઘેરામાં છે. અમારી સાથે જોડાઈ ગયા છે નિકુંજ જાની. નિકુંજ, હર્ષભાઈ સંઘવી અને પોલીસ વડા વચ્ચે જે બેઠક મળી, હવે સવાલ એ થઈ રહ્યા છે, અહીં પોલીસની ભૂમિકા અને તપાસ સહિતના મુદ્દે ચર્ચા થઈ છે, આ ચર્ચા કઈ દિશામાં? લાગે છે સંપર્ક નથી સાધી શકાયો. સંપર્ક સાધીને તેમની સાથે જાણકારી મેળવીશું. અહીં મહત્વની વાત એ છે કે જે બેઠક મળી હતી, બેઠકનો મુદ્દો એ રાજકોટનો અગ્નિકાંડ જ છે અને એમાં પોલીસની ભૂમિકા અને તપાસ સહિતના મુદ્દાની ચર્ચા થઈ છે. એ પણ કે તપાસ કરવા માટે કયા અધિકારી જે સક્ષમ લાગે છે, કારણ કે અત્યાર સુધી આપણે પોલીસની બેવડી નીતિ પણ જોઈ ચૂક્યા છીએ. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને પોલીસ વડા વિકાસ સહાય વચ્ચે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. ફરી એકવાર ઉચ્ચ સ્તરીય બેઠક, આ ઉચ્ચ સ્તરીય બેઠક જે ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલ 2 ખાતે મળી.
રાજકોટ અગ્નિકાંડ મુદ્દે દાદાની સરકાર હવે એક્શન મોડમાં છે. 33 જિંદગીઓ હોમનારા સામે કાયદાનો કોરડો વીંઝાયો. અગ્નિકાંડ મુદ્દે સરકાર એક્શનમાં, નહીં છોડાય એક પણ ગુનેગાર. ઘટનામાં જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. રાજ્ય સરકારે એક ઉત્તમ દાખલો બેસાડવાની શરૂઆત કરી અને શિક્ષાત્મક કાર્યવાહી શરૂ કરી છે. તાત્કાલિક અસરથી પહેલા 6 અને ત્યારબાદ 7, એટલે કે કુલ 7 અધિકારીઓને સસ્પેન્ડ કરવાના આદેશ કરાયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કડક કાર્યવાહીનો હુકમ કર્યો. મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી પર જનતાને ભરોસો છે. પોલીસ, મહાનગરપાલિકા અને આરએનબીના અધિકારી જે સસ્પેન્ડ કરાયા, આરએમસીના ટાઉન પ્લાનર ગૌતમ જોશીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તો આસિસ્ટન્ટ એન્જિનિયર જયદીપ ચૌધરીને પણ સસ્પેન્ડ કરાયા. આ ઉપરાંત પોલીસ બેડામાં પીઆઈ વીઆર પટેલ, પીઆઈ એનઆઈ રાઠોડને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો આરએનબી વિભાગના 2 અધિકારીઓ પણ સસ્પેન્ડ થયા. એમ આર સુમા અને પારસ કોઠિયાને સસ્પેન્શનનો ઓર્ડર આપી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત ફાયર સ્ટેશન ઓફિસર રોહિત વિગોરાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એટલે કુલ મળીને 7 અધિકારી જેમને સસ્પેન્ડ કરાયા.